નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. વેરાવળ સમસ્ત ખારવા સમાજની વાડી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. વેરાવળ સમસ્ત ખારવા સમાજની વંડી ખાતે ડોક્ટર અતુલ ચગ મેમોરિયલ હોસ્પિટલના ડોક્ટર સિદ્ધાર્થ બારડ તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા કેમ્પ યોજાયો હતો. નિષ્ણાંત તબીબની ટીમ સાથે આયોજન કરવામાં આવ્યું. વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ અને વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડાના અધ્યક્ષ સ્થાને તારીખ 12 મે 2024ને રવિવારના રોજ ડોક્ટર અતુલ ચગ મેમોરિયલ હોસ્પિટલ ડોક્ટર સિદ્ધાર્થ બારડના માર્ગદર્શન સાથે સમસ્ત ખારવા સમાજની વાડીએ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા દીપ પ્રાગટ્ય કરી ડોક્ટરની ટીમનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી કેમ્પનું ભાવભેર આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર અતુલ ચગ હોસ્પિટલના નિષ્ણાંત તબીબ ડોક્ટર સિદ્ધાર્થ બારડ દ્વારા નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું, જેમાં સર્વરોગ સહિત ડોક્ટર અતુલ ચગ હોસ્પિટલની ડોક્ટર ટીમ દ્વારા માર્ગદર્શન સાથે નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ નિદાન અને સારવારનો લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ હોળી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી તેમજ ખારવા સમાજના આગેવાન કિશોરભાઈ ગણેશભાઈ કુહાડા, વિનુભાઈ ભુટ્ટી સહિત બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનોએ કેમ્પનો લાભ લીધો હતો.